નમસ્કાર દર્શક મિત્રો, કિરણ એપા ઓફિશિયલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર.
આજે વાવ તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા તાલુકા કક્ષાનો આશા સંમેલન યોજાયું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના મુજબ અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરત એસ મનવદના માર્ગદર્શન હેઠળ વાવ તાલુકા કક્ષાનો આશા સંમેલન કાર્યક્રમ એપીએમસી હોલ, વાવ ખાતે રાખવામાં આવેલ, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર અરુણભાઈ આચાર્ય, ભૂતપૂર્વ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા નાગજીભાઈ પટેલ, એપીએમસી ચેરમેન વાવ તથા ભરતસિંહ સોઢા, સરપંચ વાવ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા હિન્દુ સંસ્કૃતિ મુજબ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આશા વર્કર અને આશા ફેસિલિટેટરની વર્ષ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ એકથી ત્રણ નંબર પસંદ કરી તે અને તેમને પ્રમાણપત્ર તથા એવોર્ડ એનાયત કરવામાં આવેલ. આ આ કાર્યક્રમમાં મેડિકલ ઓફિસર તથા મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર તથા ફિમેલ હેલ્થ સુપરવાઇઝર તથા તાલુકા કક્ષાનો સ્ટાફ હાજર રહ્યા હતા. આ આશા સંમેલનમાં ડોક્ટર અરુણ આચાર્ય દ્વારા આશાઓની કામગીરી વિશેની વિસ્તૃત માહિતી તેમજ માર્ગદર્શન આપવામાં આવેલું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન જી આર પંચાલ, તાલુકા આરોગ્ય સુપરવાઇઝર વાવ તથા એડી પરમાર તથા પ્રકાશબેન, મેલેરિયા હેલ્થ વર્કર વાવ દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ કિરણભાઈ અપ્પા, વાવ, બનાસકાંઠા.
આમ તો ઘણું બધું તમે કામ કરી રહ્યા છો અને તમારા કામ માટે કંઈ સૂચન કરવા જેવું પણ હવે રહ્યું નથી. બધા જ જૂના થઈ ગયા છો. તમને બધાને એટલી બધી તાલીમો આપી છે ને કે એ તાલીમો તાલીમોમાં અમે થાકી ગયા હતા. એટલે હવે મને લાગતું નથી કે તાલીમ આપવાનું રહેતું હોય. એકચ્યુઅલી આપણું આશા સંમેલનનો હેતુ એવો હતો જે તે વખતે કે બધી બહેનો આવે, એકબીજાનો પરિચય કરે, એકબીજા કંઈક નવું શું કરી રહ્યા છે એ બાબતમાં એકબીજાને જાણ કરે અને તેના લીધે બધી બહેનો પ્રોત્સાહિત થાય. આશા સ્કીમ જ્યારે સરકારે રજૂ કરી એ વખતે આપણા શંકરભાઈ ચૌધરી સાહેબ આપણા આરોગ્ય મંત્રી હતા અને એમણે આ આશા સ્કીમ જે તે વખતે લોન્ચ કરી. એ વખતે હેતુ એવો જ હતો કે એક હજારની વસ્તીમાં જે તે કોમ્યુનિટીમાંથી, જે વસ્તીમાંથી આપણે કામ કરવાનું છે એ વસ્તીમાંથી જે બેન ભણેલું હોય, એ વખતે શરૂઆત એવી કરી હતી કે દસ ધોરણ રાખો. ત્યાર પછી બહેનો ન મળવાના કારણે એ ધોરણમાં નીચું પણ લાયા અને એનાથી વધારે એજ્યુકેશનવાળા પણ જે હતા એમને પણ લીધું. પણ આ બધાની સાથે ખરેખર કોને કામ કરવું છે, જેની ઈચ્છા હતી કામ કરવાની, એવી બહેનોને પસંદ કરવાની થતી હતી. અને એ પ્રમાણે આમાંથી નેવું ટકા બહેનો જે તે વખતે સ્થાનિક મેડિકલ ઓફિસરો અને તાલુકા હેલ્થ ઓફિસરોએ જેમને સિલેક્ટ કર્યા એ બધાને આપણે એ વખતે તાલીમો આપી અને તાલીમો આપીને કામગીરી માટે દરેકને પ્રોત્સાહિત કર્યા.